દીવ જિલ્લામાં છેલ્લા ઘણા દિવસથી સિંહ આવ્યો હોય તેવા વીડિયો વાયરલ થતાં દીવ કલેક્ટર દ્વારા નોટિસ જાહેર. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ જિલ્લા ખાતે નાગવા, કેવડી, વાડી વિસ્તાર વગેરે જગ્યાએ વારંવાર સિંહ તથા જંગલી જાનવરો દેખાય છે તથા તેમના વીડિયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થતા હોય છે. જેથી દીવ કલેક્ટર ભાનુપ્રભાએ સાવચેતી રાખવા તથા લોકોની સુરક્ષાને લઈને એક પરિપત્ર દ્વારા લોકોને જાહેર કરવામાં આવ્યું હતું કે રાત્રિના કામ વગર બહાર નહીં નીકળવું તથા તમારા બાળકો અને પાલતુ પ્રાણીઓનું ધ્યાન રાખવું. તેઓએ વધુમાં જણાવ્યું હતું કે આ જંગલી પ્રાણીઓ કોઈ પર પણ હુમલો કરી શકે છે. સિંહને પકડવા દીવ ફોરેસ્ટ વિભાગ દ્વારા ઠેર ઠેર પાંજરા પણ મૂકવામાં આવ્યા છે.
જો લાઈટે જાય.